તો સમી ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાજ્ય દ્વારા સમી પ્રાંત કચેરીએ આવેદનપત્ર રજૂ કરી બીએલઓ તથા સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા શિક્ષકો પર વધી રહેલા દબાણ અંગે ગંભીર મુદ્દો ઉઠાવ્યો હતો. માહિતી અનુસાર એસઆઈઆર હેઠળ ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન ડોર ટુ ડોર એન્યુમરેશનની કામગીરી ચાલી રહી છે. ત્યારે શાળાકીય ફરજ બાદ વધારાનું કામ શિક્ષકોમાં માનસિક તણાવ અને સમયનો ભારે બોજ સર્જી રહ્યું છે. મહાસંઘે જણાવ્યું કે વ્યક્તિગત કારણસર હાજર ન રહી શકાય તો મામલતદાર અથવા કલેક્ટર કચેરીઓ દ્વારા ધરપકડ વોરંટ જારી કરવાની પ્રથા અપમાનજનક છે. શિક્ષકો રાષ્ટ્રીય ફરજો નિષ્ઠાપૂર્વક બજાવે છે, છતાં પણ દમનકારી પગલાં તેમના સન્માનને ઠેસ પહોંચાડે છે. ત્યારે મહાસંઘે રાજ્યવ્યાપી માંગણી કરી છે કે ધરપકડ વોરંટ પ્રથા તાત્કાલિક રદ કરવામાં આવે અને બીએલઓ કામગીરીમાં શિક્ષકોને પૂરતી અનુકૂળતા આપવામાં આવે. આ અનેક માંગણીઓ કરવામાં આવી છે.
કે અહીંયાથી જે રજૂઆત થાય એ આપ આપના ઉચ્ચ અધિકારી સુધી પહોંચાડશો. બીએલઓની કામગીરી સાથે સંકળાયેલા છીએ અને સાહેબે બંને સાહેબોએ અમારા કીધું એમ કે અમે આ રાષ્ટ્રહિતની કામગીરી માટે જોડાયેલા છીએ અને કરવાના છીએ અને ખૂબ જ ચોકસાઈપૂર્વક કરવાના છીએ અને કરી રહ્યા છીએ. અમને પડતી કેટલીક મુશ્કેલીઓ આપના ધ્યાન ઉપર મૂકવા માગીએ છીએ. બીએલઓની કામગીરીમાં સાહેબે કીધું એમ અન્ય કેડર સિવાય નેવું ટકા કામગીરી અમારા શિક્ષક મિત્રો કરી રહ્યા છે. સાથે સાથે આજે બીએલઓના સહાયકમાં મદદનીશ બીએલઓ તરીકે જે મિત્રોના ઓર્ડર થયા છે એ સોએ સો ટકા માત્ર ને માત્ર શિક્ષક કેડરના થયા છે. અને એ પણ કેટલાક મિત્રો એવા છે જેને સાત સાત કે દસ દસ વર્ષ સુધી બીએલઓ તરીકે કામગીરી કરી છે, એવા મિત્રોના ઓર્ડર થયા. એટલે ખૂબ અમારા માટે એક દુઃખજનક બાબત છે કે આ બાબતે આપ થોડું ઘટતું કરી સહાયકમાં પણ અન્ય કેડરનો સમાવેશ થાય એવી એક મારી નમ્ર વિનંતી છે.
આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અત્યારે એસઆરઆઈ અંતર્ગત ચાલી રહેલી કામગીરીની અંદર બીએલઓની કામગીરી કરતા શિક્ષકોને શિક્ષણની કામગીરીની સાથે સાથે બીએલઓની કામગીરી પણ કરે છે. શિક્ષણ કાર્યની સાથે સાથે આ એક રાષ્ટ્રીય હિતની કામગીરી હોવાના નાતે સમગ્ર કર્મચારીગણની સાથે સાથે શિક્ષકગણ પણ આ કામગીરીમાં જોતરાયેલો છે. કામગીરી કરવા છતાં પણ બીએલઓને કેટલાક પ્રકારની ઘણી બધી તકલીફો પડે છે. એ તકલીફોની અંદર વાત કરીએ તો બીએલઓ કામગીરી દરમિયાન ક્યાંક ક્યાંક નાના મોટા કામ અર્થે શિક્ષકને અન્ય કામગીરી કરવાની હોય, એ દરમિયાન ઓચિંતા બીજા કોઈ કામે ગયા હોય અને કોઈએ વિઝિટ મારી હોય તો એ એને ગેરવ્યાજબી ગેરવ્યાજબી ગણી અને એની સામે ધરપકડ વોરંટ કરવા કાઢવામાં આવે છે, તો જે બિલકુલ ગેરવ્યાજબી છે. બીએલઓ કામગીરી દરમિયાન કેટલીક જગ્યાએ એવા પણ બનાવો બનેલા છે કે અંધ કે વિકલાંગ શિક્ષકને પણ આ પ્રકારની કામગીરી લઈ આપવામાં આવે છે, એટલે કે દિવ્યાંગ કર્મચારીને પણ આ કામગીરી કરવામાં આવે છે, જેના કારણે એને ઘણી બધી પ્રકારની તકલીફો પડે છે.